બોટાદના હડદડ ગામે હિંસા મામલે FIR થઈ. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત પંચ્યાસી સામે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સરકારી મિલકતને છ લાખ રૂપિયાનું નુકસાન કરાયાનો આ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિંસામાં નાયક અધિક્ષક મહર્ષિ રાવલને હાથ અને પગના ભાગે ઈજા પહોંચી છે. એલસીબી પીઆઈને માથાના ભાગે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી છે. એએસઆઈ ભગીરથસિંહને હાથ અને પગના ભાગે સામાન્ય ઈજા ને મૂઢ ઈજાઓ પહોંચી છે. આપના નેતાઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી ઉશ્કેરણીજનક ભાષણ કર્યો હોવાનો પણ ઉલ્લેખ છે. ફરજ પરના અધિકારી કર્મચારીઓ પર પથ્થરના છૂટા ઘા, રેતી ભરેલી બોટલો તથા ઈંટોના કટકા વડે હુમલો કરાયો છે. બોલેરો અને પ્રિઝન વાહનના ડ્રાઈવરનો પથ્થર મારી વાહનો ઉલટાવી નાખી સળગાવવાનો પ્રયાસ કરી મારી નાખવાના ઈરાદાથી હુમલો કરવામાં આવ્યો. બોટાદના હડદડ ગામે FIR કરવામાં આવી છે. થયેલી હિંસા મામલે FIR કરાઈ. તસવીરો પરથી અનુમાન લગાવી શકાય કે હિંસા કેટલી હદ સુધી ભડકી ઉઠી. સરકારી મિલકતને છ લાખ રૂપિયાના નુકસાનની પણ FIR કરવામાં આવી છે. નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં અનેક લોકોના નામ છે. વાહનો ઉલટાવી નાખી સળગાવવાનો પણ પ્રયાસ કર્યો, તો કેટલીક જગ્યાઓ પર લોકોને મારી નાખવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ સહિત પંચ્યાસી લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો વાહનો ઉલટાવી નાખવાનો પણ પ્રયાસ. બોટાદના હડદડ ગામે હિંસા મામલે આ FIR થઈ છે. ઈંટોના કટકા વડે હુમલા કરવામાં આવ્યા, બોટલો ફેંકવામાં આવી, પ્રિઝન વાહનના ડ્રાઈવરોને પથ્થર માર્યા, વાહનો ઉલટાવી નાખી સળગાવવાનો પ્રયાસ કરી મારી નાખવાના ઈરાદાથી હુમલો કરાયો છે. તો વધુ માહિતી સાથે અમારી સાથે જયેશ જોડાયા છે. જયેશ, જે રીતે આ આખી હિંસા ભડકી, શરૂઆત કેવી રીતે થઈ અને આ આખી વાતમાં જે FIR દાખલ કરવામાં આવી છે, કેટલા લોકોના નામ છે, શું શું ફરિયાદો દાખલ કરવામાં આવી?
જોહી, દસ ઓક્ટોબરના રોજને જે બોટાદનું જે હળગર હડદડ ગામ છે ત્યાં એક જે કપાસની જે ખરીદી થઈ રહી હતી ને તેમાં જે કરદો થઈ રહ્યો હતો તેને લઈ અને ખેડૂતો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા ને દરમિયાન આપના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે તેઓ ત્યાં પહોંચે છે અને જે કપાસની ખરીદી ચાલી રહી હતી એ ખરીદી છે તે અટકાવી દે છે. આ ત્યાંથી સમગ્ર મામલો છે તે શરૂ થાય છે. દસ ઓક્ટોબરના રોજની છે તે આ ઘટના હતી ને ત્યારબાદ મોટી સંખ્યામાં ખેડૂતો છે તે એકઠા થતા જાય છે. સાથે સાથે આપના જે કાર્યકર્તાઓ અને નેતાઓ છે તે પણ મોટી સંખ્યામાં ત્યાં પહોંચે છે ને ત્યારબાદ જે એપીએમસીના ચેરમેન છે તે પોલીસને એક પત્ર પાઠવે છે કે કપાસ પડેલો છે, તેની સાથે મોટી સંખ્યામાં જે ગાડીઓ, ટ્રેક્ટરો છે તે પડેલા છે અને કે જ્વલનશીલ પદાર્થો પણ રહેલા છે ને એવામાં આટલી મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ રહી છે એવો એક પત્ર બોટાદ એપીએમસીના જે ચેરમેન છે તે પીઆઈ જે પાળિયાદના છે તેમને પાઠવે છે ને ત્યારબાદ પોલીસ ત્યાં પહોંચે છે અને આગેવાનો છે તેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ મોડી રાત સુધી જે ખેડૂતો છે ત્યાંથી હલતા નથી અને તેની સાથે આપના જે નેતાઓ રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય કે તે સહિતના જે નેતાઓ છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે ને ત્યારે મોડી રાત્રે પોલીસ છે તે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તેને જાળવી રાખવા માટે રાજુ કરપડા સહિતના લોકો છે તેને અટકાયત કરે છે અને જે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે પાળિયાદના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જે ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે પંચ્યાસી લોકો સામે, જેમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેમના નામજોગ છે ફરિયાદો દાખલ થઈ છે અને ખૂબ જ ગંભીર કલમો હેઠળ દાખલ થઈ છે. ત્યારબાદ અગિયાર તારીખના અગિયાર ઓક્ટોબરના પોલીસ રાજુ કરપડાની અટકાયત કરે છે, કારણ કે તેઓ કોઈપણ પ્રકારની મંજૂરી વિના ગેરકાયદેસર મંડળી રચી અને આ આંદોલન છે તે શરૂ કરી રહ્યા હતા. એ અંતર્ગત તેમની અટકાયત કરવામાં આવી છે અને ત્યારબાદ જે પ્રકારે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાજુ કરપડા દ્વારા એ બાહેંધરી આપવામાં આવી હતી કે મંજૂરી વિના તે કોઈ સભા, રેલી અથવા તો ભીડ છે તે એકઠી કરી અને સંબોધન નહીં કરે, એ બાહેંધરીના આધારે કાયદેસરની કાર્યવાહી કરી તેમને છોડી દેવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રકારે તમે અહીં દ્રશ્યમાં જોશો કે જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે ને તેમાંના કેટલાક અંશો છે તે આપણી પાસે અહીં આવ્યા છે ને તેમાં એ બાબતોનો સ્પષ્ટ છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કઈ પ્રકારે સમગ્ર ઘટના છે તે ઘટી હતી. ત્યારે જે એફઆઈઆરનો એક અંશ છે તેમાં એ પ્રકારનો ઉલ્લેખ છે તે પણ કરવામાં આવ્યો છે કે gujarat પ્રદેશ આમ આદમી પાર્ટીના જે આગેવાન રાજુ કરપડા અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મળતિયાઓ છે તે મોટી સંખ્યામાં હાજર હોય, જેમાંથી અમુક ઇસમો આ જાહેર સભાની આજુબાજુમાં આવેલા રહેણાંક મકાનની છત ઉપર છે તે કેટલાક ઇસમો છે એ પ્રકારની વાત છે તે ફરિયાદમાં ઉલ્લેખવામાં આવી છે. સાથે રાજુ કરપડા છે તે સભામાં સંબોધન કરતા હતા, એટલે રાજુ કરપડા સામે નામજોગ શા માટે ફરિયાદ થઈ છે તો એનો ઉલ્લેખ પણ એફઆઈઆરમાં કરવામાં આવ્યો છે કે રાજુ કરપડા સભાને સંબોધન કરતા એ વાત છે તે કહી રહ્યા હતા કે પોલીસને કહીએ છીએ કે આજે હડદડ ગામમાં આવીને કોઈની સળી કરવામાં કરવાની કોશિશ નહીં કરતા, બે દિવસ તમે જે ખેલ કર્યા આ ખેલ અમે જોયો છે, તમે વારંવાર વાદીની માફક એરું કાઢતા હોવ છો અને હવે અમે નોળિયા કાઢીશું. એટલે જે ભીડ એકઠી થઈ હતી એ ભીડને રાજુ કરપડા છે તે એ પ્રકારે પોલીસની વિરુદ્ધમાં ભડકાવતા હતા, એ પ્રકારનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. જે ફરિયાદ કરવામાં આવી છે એમાં એ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમારી કોઈ સળી ના કરતા, જો સળી કરશો અને દર વખતની જેમ એરું કાઢતા કાઢશો તો અમે નોળિયા કાઢીશું, એ પ્રકારનું સંબોધન રાજુ કરપડા કરતા હતા અને આ સમયે આમ આદમી પાર્ટીના જે હોદ્દેદાર છે પ્રવીણ રામ, એમનો પણ સંબોધન છે અને એટલા માટે એમના નામ જોગ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તેમાં પણ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પોલીસની વિરુદ્ધમાં છે તે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રવીણ રામ કહે છે કે પોલીસ એના ગમે તેટલા ડબ્બા ઉતારવા હોય ઉતારી લે, આખા ગુજરાતની પોલીસ ગામમાં નાખવી હોય તો નાખી દે, તમારે ઊભું થવાનું નથી, બાકી અમે બધા બેઠા છીએ, તમારો વાળ પણ વાંકો થયો તો ગમે તેવું હશે અમે મોરે મોરો મારી દઈશું. એ પ્રકારનો ઉશ્કેરણીજનક શબ્દોનો પ્રયોગ રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તે કરી રહ્યા હતા. અલબત્ત એવા સંજોગોની આ ઘટના છે કે અગિયાર તારીખે જ્યારે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી હતી ત્યારે રાજુ કરપડાએ પોલીસને બાહેંધરી આપી હતી કે અમે કોઈપણ પ્રકારની મંજૂરી વિના સભા, સરઘસ કે રેલીનું આયોજન નહીં કરીએ. તેમ છતાં પણ એ વાત આ સભાઓમાં પ્રવીણ રામ અને રાજુ કરપડા દ્વારા કરવામાં આવી. ત્યારે આ જે એફઆઈઆરના ઉલ્લેખ છે તેમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આમ આદમી પાર્ટીના જે આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેને એવું જણાવવામાં આવતું હતું કે પોલીસ આપણી મહાપંચાયતને રોકવા માટે પ્રયત્ન કરશે, પણ આપણે પોલીસના તાબે નહીં થવાનું અને મોરે મોરો આપવાનો છે. જે પ્રકારે અત્યારે ટ્રેન્ડિંગમાં છે મોરે મોરો, જે દેવાયત ખાવડનો જે શબ્દ છે તે શબ્દોનો પ્રયોગ છે તે કરવામાં આવ્યો, એટલે કે પોલીસ સાથે ઘર્ષણ થાય તો આપણે પણ સામે પ્રહાર છે તે કરવાનો છે, એ પ્રકારનો અર્થ આનો આપણે કાઢી શકીએ. જેથી તમો પથ્થરો તથા ઈંટો તથા રેતીની બોટલ વગેરે એકત્ર કરીને રાખો, આ પ્રકારની સૂચના આપવામાં આવી હોવાની વાત પણ પોલીસના ધ્યાને આવી છે કે જે પ્રકારે ઈંટો લાવવાની હોય અને જે હુમલાના દ્રશ્યો આપણે જોયા તેમાં પથ્થરો ફેંકવામાં આવ્યા છે, ઈંટો ફેંકવામાં આવ્યા છે, બોટલોમાં રેતી ભરીને ફેંકવામાં આવી છે, એટલે સરકારી સંપત્તિ છે તેને છ લાખ જેટલું નુકસાન કરવામાં આવ્યું છે અને જે પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે તેમાં પીએસઆઈ છે તેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે, ડીવાયએસપી છે તેમને પણ ગંભીર ઇજાઓ પહોંચી છે. એટલે જે પ્રકારે ભાષણો સોશિયલ મીડિયામાં કરવામાં આવે ને ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં પહોંચવા માટે આહવાન કરવામાં આવ્યું. એવા સંજોગો કે જ્યારે રાજુ કરપડા અગાઉ અટકાયતના સમયે બાહેંધરી છે તે પોલીસને આપી ચૂક્યા હતા કે તેઓ કોઈ મંજૂરી વિના સભા સરઘસ નહીં કરે ને ત્યારબાદ તેમને છોડી દેવામાં આવ્યા હતા અને છોડ્યા બાદ પણ તેમણે સોશિયલ મીડિયામાં પોતાનો વિડીયો રિલીઝ કર્યો અને વિડીયોમાં એ વાત કહી કે પોલીસ છે તે ખોટી રીતે કામગીરી કરી રહી છે, પોલીસની વિરુદ્ધમાં એ વિડીયોમાં બોલ્યા અને ત્યારબાદ મંજૂરી નહોતી, કોઈ સભાની લેવામાં આવી, તેમ છતાં પણ મોટી સંખ્યામાં લોકોને હાજર થવા માટે કહેવાયું ને ત્યારબાદ જે સ્થિતિ આપણે જોઈ એ સ્થિતિનું નિર્માણ થયું ને ત્યારબાદ હવે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસી જેટલા લોકો છે તેમની જો તેમની સામે નામજોગ છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી સાઠ જેટલા લોકો છે તેમને રાઉન્ડ અપ પણ કરી લેવામાં આવ્યા છે.